રાજકોટ મહાનગરપાલિકાનું તેર કોર્પોરેટર કોંગ્રેસના ત્રણ કોર્પોરેટર એમ કુલ સોળ કોર્પોરેટરે પોતાના ત્રીસ પ્રશ્નોની રજૂઆત કરેલી હતી તેમાં પેલો પ્રશ્ન બોર્ડ નંબર પાંચના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય તે પ્રશ્ન ચાલુ હતો તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય જવાબ ચાલુ પણ હતોજુઆત પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લા બોલા કરીને કરેલી હતી કમિશનર સાહેબ અને મહેરની મહેરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી સ્વાભાવિક છે જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય અહીંથી અમે કરેલું છે હલ્લા બોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપાય અવસ્થામાં છે પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય

મને પણ છે તેમજ રાજકોટની જનતાને પણ છે તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર કમિશનર વિભાગની અંદર પણ કરી શકે છે પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ત્યારે પણ ઓફિસે મેયર ઓફિસમાં આવેલા નથી

એટલા માટે થઈને મેયર ઓફિસ ની અંદર આપ પ્રશ્ન આપો તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું એ રજૂઆત એને બોર્ડ ની અંદર જ્યારે હલ્લા બોલાતી કરેલી હતી પણ એ ઓફિસ ની અંદર ખરેખર એને આવવું જોઈએ એ પ્રશ્ન એનો શું છે બધા પ્રશ્ન સાંભળીએ એનો પ્રશ્ન પણ અમે સાંભળીશું રાજકોટ મહાનગરપાલિકા ના મેયર જે રાજકોટ ના પ્રથમ નાગરિક છે જનરલ બોર્ડ માં કહેવામાં આવે તમે આ પ્રશ્ન પછી તમને સાંભળવામાં આવશે તમારા પ્રશ્નો લેવામાં આવશે અને એ ચર્ચા કરવામાં આવશે એમાં કમિશનર મેયર બોલીને ફરી ગયા છે આ એજન્ડાની આઇટમો છે એજન્ડાની આઇટમો જનરલ બોર્ડમાં એક પણ એજન્ડાની આઇટમ વાંચી નથી એ હકીકતમાં બંધારાને રીતે વિરુદ્ધ છે આ આ જે આ ડેપ્યુટી સ્કીમની એજન્ડા છે કે તમામ વાંચો છે જેના કારણે રાજકોટની પ્રજાને ખબર પડે કે આગામી દિવસોમાં અમારા અમારા વિસ્તારમાં શું શું ફેરફાર થાય છે આ નાના માણસો જમીનો કઈ રીતે હડપાઈ જાય છે એની આ પેરવી છે કોઈ પ્રારંભિક કોઈ હોય છે કોઈ આર્થિક હોય છે કોઈ લાસ્ટ હોય છેલ્લી ફાઈનલ દરખાસ્ત આ જુદી જુદી ટીપી સ્કીમો દ્વારા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું મારું જાહેરમાં નિવેદન છે